હરખ અને ગૌરવનો વિષય છે. સ્વામીજીએ ઘોષણા કરી કે 22 તારીખ ભગવાન બિરાજમાન થવાના છે, એટલે આપણને તો એવું લાગે કે અયોધ્યામાં રાજગાદીએ બેહવાના હતા, એ મુહૂર્ત ફરી વખત આવ્યું કેટલા વર્ષ પછી. ખૂબ જ આનંદ અને ઉત્સાહ અને ઉલ્લાસપૂર્વક પ્રત્યેક ઘરની અંદર દિવાળીના ઉત્સવની જેવો આપણે ઉત્સવ કરીએ, પ્રભુ રામનું સ્મરણ કરીએ, કુટુંબ કબીલા સહિત જલસો કરીએ અને અયોધ્યામાં ભીડ ન કરીએ. ખાસ પાસનું કાંઈ છે એવા મને ફોન આવે છે, ખાસ વીઆઈપી પાસનું કાંઈ છે, આવા કોઈ ખાસ પાસ નથી. એટલે કડે સડવાના કાર્યક્રમથી દૂર રહેવું, અહીંયા મોજ કરવી, અહીંયા મોજ કરવી. પછી આટે હું એને આટો મારી આવજો સહ કુટુંબ, બે દી રોકાવાય એમ સરયુને કાંઠે. અત્યારે અહીંના જલસાના કાર્યક્રમ ગોઠવજો. સ્વામીજીની એક રચના બીજી મને ગમે છે, જય અલખ નિરંજન જોગી ચાલો આપણે ગામ, ચાલો આપણે ગામ, જોગી નિર્મલ અક્ષર નામ, જોગી ચાલો આપણે ગામ. શબ્દોની પસંદગી જોજો સાથીઓ. આ રેતીના રણમાં જોગી મળે ન ભોજન વારી, મૃગજળ માટે મૃગલા વલખે છલના ભર્યું ભારી, આ ધુતારી ધરણી જોગી ધૂતારાના ઠામ, જોગી ચલો આપણે ગામ. આખે આખું નથી વાંચવું. આ પણ હંસા માન સરના મોતીડાનો ચારો, અહીં તો બગલા કેરા ડેરા મત્સ્ય તણા આહારો, આ ઉકરડે લાંછન લાગે આપણ કુલને રામ, જોગી ચાલો આપણે ગામ. બહુ અદ્ભુત રચનાઓ સ્વામીજીએ આપેલી છે. મને એમ હતું કે ગુરુવંદના ના આ કાર્યક્રમમાં હું જાઉં છું તો સ્વામીજી અંગે જ મારે આજ તો બોલવું જોઈએ. કેવી સરળ રચનાઓ. એક તો મને વાંચીને સ્વામી એવી મોજ આવી ગઈ.
દોરાનો દળિયો અને ગૂંચોનો પાર નહીં. આપણને બધાને ફિરકી વખતના અનુભવો છે. દોરાનો દળિયો અને ગૂંચોનો પાર નહીં, જડતોના સૂતરનો છેડો, સંધાતું એ જ્યાં એક ત્યાં તૂટે છે 13, કેમે ન આવે નિવેડો, દોરાનો દળિયો અને ગૂંચોનો પાર નહીં. આવા આપણા આ આખા એ જન સમાજને દીવાદાંડી રૂપ બનીને સંતોએ ભારત ભૂમિમાં માર્ગદર્શન આપવાનું કામ કર્યું છે. કોઈ પણ કાળના સંતો તમે લો તો એમણે જે તે સમયે ભૂલા પડેલા સમાજને સનાતન રસ્તા ઉપર આગળ વધવા માટેના પ્રયાસો કર્યા, હેરાન થઈને પ્રયાસો કર્યા, દુઃખ વેઠીને પ્રયાસો કર્યા, સતત પ્રયાસો કર્યા અને એને પરિણામે વિશ્વની કેટલીય સંસ્કૃતિનો વિનાશ થયો. પણ આપણી સંસ્કૃતિની ઉપર આવડા કઠોર આઘાત થયા હોવા છતાં આજે ફરીથી વિશ્વ ઉપર ડંકો ફરકાવતી આપણી સંસ્કૃતિ મોજૂદ છે. એનું કારણ આ છે કે આ સંતોના પ્રયાસો, જેવી જેવી ચેલેન્જ આવી એને અનુરૂપ તપ કર્યા, જેવો સમય આવ્યો એને અનુરૂપ વાતો કરી, એને અનુરૂપ એમણે દીવાદાંડી બનવાના પ્રયાસો કર્યા, સેવાના પ્રકલ્પો ચલાવ્યા. સ્વામીએ કહ્યું કે ભક્તિની સાથે સાથે આચારને પણ જોડવો પડે. અને કોઈ આપણા ઋષિઓએ, કોઈ આપણા સંતોએ સેવા વગરની ભક્તિને ક્યારેય ગણી જ નથી. સેવા પરમો ધર્મ. દરિદ્ર નારાયણ શબ્દ છે આપણો તો. નારાયણને દરિદ્રતામાં નારાયણને જોવાનું આપણા સંતો આપણને કહીને ગયા. એવી અદ્ભુત પરંપરામાં સ્વામી પત્ર વાંચતા હતા. જત લિખિતન કરીને સ્વામીએ એમાં લખ્યું હતું. હવે તો એ આપણો આખો સમય નીકળી ગયો ને, નહીંતર એ આપણે બધું લખતા હતા. સ્વસ્થાન શ્રી ગામ ફલાણાથી પટેલ 5, અને પછી બધાના આડોશ પાડોશના નામ લખાવતા અને એને ટપાલ વંસાવવા જતા, એટલે એને સમાચાર આવ્યા છે એની ખબર પડતી હતી. અને પછી નીચે એતાન શ્રી ગામ આવતું, ઉપર સ્વસ્થાન આવતું, નીચે એતાન આવતું, ને એમાં પછી અહીંથી બધા એના લાગત નામ, એમાં ભેં વિયાણી સી હોતે ને લખતા.
આજના પ્રાસંગિક સમાચારો મળી જતા છે. પોસ્ટકાર્ડ 15 પૈસાનું જાતું હતું, પણ સમાચાર હંધાય આવતા હતા. હવે હંધું બધું આપણે વાળી છોડીને બુકડો વાળી ગયા. એમ આ ઓલા SMS વાળું આવ્યું, એમાં કઈ ભાષામાં લખે છે, શું લખે છે, એનો ક્યાંય ટપો પડતો નથી. મેં વાત માનશો, મેં સ્વામી વોટ્સઅપ બંધ કરી દીધું. બોલો, મીણ કહી ગયો હું, માંડી વેળ્યું. એમના પત્રો છે, સ્વામીના પત્રો, બધાના મહાપુરુષોના ઘણાના પત્રો છે, ગાંધીજીના પત્રો, એના આખાના આખા પુસ્તકો છે. એ તમે વાંચો તો આપણને એમ લાગે કે મહાપુરુષો કેટલી કાળજીથી આ કામ કરતા હતા, સંદેશાઓ દેતા હતા, પહોંચાડતા હતા. અને એમ એ કરીને આ પરંપરાઓ ચાલી છે. આ બધી એમનેમ એમનેમ અટકળે અટકળે નથી હાલેલી. ખૂબ મહેનત, ખૂબ તપ, ખૂબ કઠોર અનુશાસન સાથેની પરંપરાઓનું નિર્વહન આ દેશના સંતોએ કર્યું અને એને પરિણામે આપણને આ અમૃત ધારા એમનેમ વારસામાં મળી. ભગવાને ગીતાના ઉદ્બોધન વખતે કહ્યું હતું કે આ સૂર્યએ આને કીધું, ત્યાંથી એણે આને કીધું, ત્યાંથી એણે આને કીધું, આ બધું કીધેલું જ હતું, એ કાળક્રમે ભૂલાઈ ગયું છે, એ હું તને કહું છું, એવું શ્રી કૃષ્ણ પ્રભુએ પોતે કહ્યું છે. એટલે આ તો આપણો વારસો છે, પણ એને આપણે સમજી શકીએ એવી ભાષામાં આવે તો થાય ને. સ્વામી, દેશી ઓઠું મને યાદ આવે છે, 2 મિનિટ લઈને મારે આને ટૂંકું મારે કરવું છે, પણ કથામાં આવે ને એક ગણું દાન સહસ્ત્ર ગણું પુણ્ય, એવું બધા બહુ બોલે ને એમાં ઘણા અંદર આવી હોતે ને જાય. એક ગણાનું સહસ્ત્ર ગણું તો અત્યારે છે જ નહીં, માંડ 3.5-4 ટકાનું ને એવું ડિપોઝિટ ઉપર આવે, 6-7 વર્ષે બમણા થાય માંડ. સહસ્ત્ર ગણાનું આવે તો એની જેવી એકેય કૂચી નહીં. એક માળી કથામાં ગયેલા, ત્યાં વ્યાસપીઠ ઉપરથી આ કહેવાનું કે એક ગણું દાન સહસ્ત્ર ગણું પુણ્ય, આ તીરથ છે, આજ એકાદશી છે, આમ કરજો તેમ કરજો. અને માડીને બેસી ગયું મગજમાં, તે મરણ મૂડીના 100 રૂપિયા હશે. 100 રૂપિયા બહુ મોટી વાત હતી એ વખતે, પછી મરણ મૂડી એ બહુ મોટી વાત હતી. તે એણે દાન કરી દીધું પંડિતજીના ભરોસે. હવે એ તો બોલો માટલું હતું એનું, એમાંથી રોજ ખખડાવતા, એક ગણું દાન સહસ્ત્ર ગણા પુણ્યમાં જમા કરાવી દીધું. પછી તો રોજ સવારમાં ઉઠીને દીવાબત્તી કરીને રોજ એ ઘડાને ખોલે કે એમાં જ કાંઈ આવે નહીં.
માડીને તો પછી તો મુંજારો વીધ્યો, 2 દી 3 દી 4 દી અઠવાડિયું પછી તો ખાવા પીવાનું બંધ થયું. હા, મહારાજ ખોટું બોલે નહીં અને આ તો અઘરું છે, આમાં કઈ 1000 ગણા થતા નથી, વાતને રાખવી છે ગમે તેમ થયું. માડી તો બહુ બીમાર પડી ગયા, જીવ જાવું જાવું થઈ ગયો. ભગવાનને ખબર પડી જ ગઈ છે એવું હું માનું છું. તે 1000 ગણા કરી દીધા, પાટિયો ભરી દીધો. એ પાછા ઢહડાતા ઢહડાતા પાટિયા પાસે જઈને ખોલ્યું અને 1000 ગણા ભાળી ગયા તો કળ વળી ગઈ, તો રાજી થઈ ગયા અને હા હે વળી ગયો અને બધું વાના માતર થઈ ગયું. માડી પાછા રાતા તાતા થઈ ગયા અને હાલવા ચાલવા મીડ્યા, ખાવા પીવા મીડ્યા. ફરીથી કથા બેઠી. ત્યાં આડોશ પાડોશવાળા આવ્યા કે માડી હાલો, કથા પાછી બેઠી છે. તો માડી કે વાત વાના માતર હાસી, એક ગણું દાન સહસ્ત્ર ગણું પુણ્ય, હાવ હોનાની વાત છે, પણ મારી અવસ્થા થઈ હવે મરડો ન ખમાય. એવી આપણી જાડી બુદ્ધિને પાથીએ પાથીએ તેલ નાખીને સાધુઓએ સંસ્કૃતિને જીવતી રાખવાનું કામ આપણા દેશમાં કર્યું. એને કારણે આ કથાઓ પૂજ્ય ભાઈશ્રી હોય, મોરારી બાપુ હોય, માધવપ્રિય સ્વામી હોય, વિશ્વના મંચ ઉપર આજે 130 દેશોમાં યોગ દિવસ મનાતો હોય, આયુર્વેદને માન્યતા ભારતના આયુર્વેદ સેન્ટરને વિશ્વની મળતી હોય, આપણા દેશની અંદર આ બધું શીખવા માટે હવે વિદેશથી વિદ્યાર્થીઓની જિજ્ઞાસા આવતી હોય, અહીંના ગુરુકુળ જેવા ગુરુકુળની અંદર આપણી આ પરંપરાઓને સમજવા માટે વિદેશની અંદર ચર્ચાઓ શરૂ થઈ ગઈ હોય, એવો એક માહોલ એ ઊભો કરવામાં આ સંતોનો ખૂબ મોટો ફાળો છે, ખૂબ મોટો ફાળો છે. એમણે આ છોડ્યું નહીં. સમય તો ઘણો બારીક પણ આવ્યો, ખૂબ ટીકાઓ પણ થઈ, આજે પણ કરવાવાળા પીડ્યા છે. પણ એ તો મેં કહ્યું એમ, એ અમરા ડમરાની ઓલાદો એ કાંઈ બંધ થવાની નથી, એ રહેવાની જ છે. આપણું કામ છે કે એને નિંદ્યા જ રાખવું. તમે કલ્પના કરો ને, રામ માટેના પ્રશ્નો, તારી ત્રીજી પેઢીને બાપાનું નામ તને યાદ નથી, તું હું કા રામમાં પીડ્યો છું? તું કે બીજું જે કરતો હોય.
આખી એ સૃષ્ટિના, મને સ્વામી આપનું એક સુંદર પંક્તિ યાદ આવે છે, જોજો સ્વામીનો ચમકારો. વરસે છે અમી ધારાઓ આકાશેથી અનંતની, વરસે છે અમી ધારાઓ આકાશેથી અનંતની. અને 9 વર્ષથી હોય તો સાહેબ કાશી કોરિડોર બને ખરો? ત્યાં બે માણા હારે હાલીને ન જઈ શકતા. આપણે બે માણા જાડા હાલીને સાહેબ સ્વામી ત્યાં જાય તો આમ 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 કરીને ઊભું રહેવું પડતું હતું. એવી હાંકડ હતી. ગંગાને કિનારેથી ભગવાન ભોળાનાથને જોઈ શકાય એવો કાશી કોરિડોર બની ગયો. ઉજ્જૈનમાં જાય છે ને સ્વામી, માનતા જ નથી કે આપણે ઉજ્જૈનમાં આવ્યા છીએ. એવી જ જમાવટ ત્યાં ઉજ્જૈનની અંદર થઈ છે. એટલે વરસે છે અમી ધારાઓ આકાશેથી અનંતની, જરૂર છે માત્ર એટલી ઝીલવા એ જળધારને, જરૂર છે માત્ર એટલી ઝીલવા એ જળધારને, સવળું તો કર જરા તારા નમેલા પાત્રને. માધવપ્રિય સ્વામી આપણને કહે છે કે કૃપા તો આપણી ઉપર આપવા વાળો તો ઉપરથી બે હાથે નાખે છે અને રોજ નાખે છે ને સાહેબ. દી ઉગે અંજવાળું થાય, પાણી આવે, પવન આવે, બિલ ન આવે. આના બિલ શરૂ કર્યા હોય તો હવે આ સાદા નાના મોટા પંખાના હીટરના બિલ આવે છે ત્યાં હૂક લગાડે છે. આના બિલ આવવાનું શરૂ થાય શું થાય? એમને આપઘાત કરીને મરી જાય માણસ. કૃપા એની આપણી ઉપર આવી શકે એવું છે સાહેબ. મન મસ્તાના ભયા દીવાના, જગ કા ધોખા ધરના ક્યા. સાહેબ જુઓ તો ખરા, મન મસ્તાના ભયા દીવાના, જગ કા ધોખા ધરના ક્યા, માધવ મેં સહજાનંદ પાયો, કાલ કરમ સે ડરના ક્યા, અલખ ફકીરી સબ સુખ પાયો. પૂજ્ય માધવપ્રિય સ્વામીની થોડીક પંક્તિઓને આવા પ્રેમી સમુદાયની વચ્ચે ઉચ્ચારણ કરવા માટેનો મને અવસર મળ્યો. હું એમ માનું છું કે સ્વામીજીની મારી ઉપરની કૃપા કહેવાય, નહીંતર મને આવું હુજે નહીં ને આપને આવું કહેવાનું ના થાય. આ સમયાને સંપૂર્ણ સફળતા ઈચ્છું છું. આપ સૌ ભક્તજનોને ભગવાન શ્રી રામના બિરાજમાનના કાર્યક્રમમાં સપરિવાર પોતાના જ પરિવારના સ્થાનકે આપણા જ સ્થાન દેવતાની ઘેરે જલસો કરીને આપણે સૌ મનાવીએ અને આખા દુનિયાને ખબર પડે કે એક હારે 140 કરોડ દીવાઓ પ્રગટે એ પ્રકારનો કાર્યક્રમ આપણે તે દિવસે કરીએ. આપ સૌને મારા નમસ્કાર. જાજાથી જય સ્વામિનારાયણ.